Good morning friends. સવાર સવારમાં એક સરસ મજાનો ટોપિક લઈ અને ચર્ચા કરવાની છે. હું સન્ડે રવિવારે, myself Govind sir, I am teacher of English, you know very well. ઘણા બધા લોકો તમે જોડાયેલા છો, તો આજે સાચી માહિતી મારે તમારી સામે મૂકવાની છે. ટાઇટલ છે લગ્નમાં દીકરીને સોનું આપવાનો નિર્ણય. આ આપણા વડીલોએ વર્ષોથી નિર્ણય કરેલો છે. જો કે અત્યારે ભાવ જે છે અને પહેલા જે ભાવ હતો એમાં હાથી ઘોડાનો ફેર છે. પણ રવિવારે હું જે વડીલ સાથે ચર્ચા કરી અને બેઠો ને એમાં જે એની વાતચીત અને જે સારાંશ નીકળ્યો ને એ સાંભળવા જેવો છે. હું તો માધ્યમ છું, કારણ કે મને ગમે ત્યાં કંઈ નીકળું એટલે ગમે એવા ટોપિક ઉપર કંઈક એવું લાગે કે આ ટોપિક ઇન્ટરેસ્ટેડ છે તો હું વડીલ પાસે બેસું, કારણ કે ઘણા બધા એવા પ્રશ્ન છે જે આપણા વડીલ પાસે હોય. વડીલ એટલે બુજુર્ગો, એ કોઈ પણ સમાજના હોય. તમારે ગહેરાઈથી આગળનું જાણવું હોય ને તો તમારે એને મળવું પડે. એટલે હું રવિવારે સવારમાં નીકળ્યો એટલે એક ગામમાં પાંચથી સાત વડીલ બધા બેઠા હતા અને બીડી ચાલુ હતી અને ચા લગભગ કદાચ મંગાવવાની બાકી હશે. એટલે મેં ગાડી ઊભી રાખીને હું નીકળ્યો અને મેં વાતચીત કરી. મેં કીધું જય શ્રી કૃષ્ણ દાદા. તો કે જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો કે બસ અમને મજા છે, અમને શું વાંધો છે, નિવૃત્ત છીએ કે. એટલે મેં કીધું આવશે મજા. હવે આની હારે મારે ટોપિકની ચર્ચા કરવી છે. એ ટોપિક એવો હતો, મેં કીધું દાદા આ બધા માણસો કહે છે અત્યારે દીકરીને આટલું સોનું ને આ બધી દેખાદેખી છે ને આ ખરેખર ન કરાય ને આમ છે ને અત્યારે યુવાન વર્ગ આવું વિચારે છે, આ ભાવમાં કેમ આવું દેવું? તો દાદાના વિચાર જે છે ને એ બહુ સમજવા જેવા હતા અને આમ દિલમાં ઉતરી જાય એવા હતા. એટલે મેં કીધું ચલો તમને હું જણાવી દઉં મુદ્દા શું હતા. એ કે તમે અત્યારે નવયુવાની આવો, એ કે અમે જે કર્યું ને એ તો તમે પાંચ ટકાય કરીએ કે એમ નથી, કે પાંચ ટકાય કરી શકો એમ નથી. એટલે મેં કીધું ના ના શું વાત કરો છો તમે, અમે આટલો બધો વિકાસ કર્યો. હવે એ કે રહેવા દ્યો રહેવા દ્યો, તમે અમારા મોઢે શું કામ બોલાવો છો એ કે. એટલે મેં કીધું ના ના કયો એમ છણાવટથી એટલે ખબર પડે. મને કે જો સોનું આપવું એ તો એકચ્યુઅલી એનો અધિકાર છે, કઈ વડીલો બધા કઈ ગાંડા નહોતા એ કે. મેં કીધું પણ આ ભાવમાં? મને કે જો ભાઈ તમે જેટલો વિકાસ કરો એમાં દીકરીને એનો ભાગનો હિસ્સો આપવો પડે. આ તો સરકારે હમણાં નિર્ણય કર્યો કે દીકરીને મિલકતમાં ભાગ આપવો પડે અને હકીકત છે. મને કે તમારી દીકરી છે? મેં કીધું હા છે ને. હા એ કે તો સમજાશે, બાકી દીકરી નહીં હોય તો આ નહીં સમજાય કે. મેં કીધું ના છે. તો કે બે હોય કે હમણાં ચા માંગાવે, ચાલે તો આવી કે. અને મને ચા પીવડાવી અને અડધી કલાક ચર્ચા ચાલી. એ ચર્ચામાં હું એને પ્રશ્ન પૂછું ને એ જે જવાબ આપે એ સાંભળવા જેવા છે.
મેં કીધું આ આપવાથી શું ફાયદો થાય? મેં કીધું, મને કે જો હકીકત એવી છે, આજે મારે બે દીકરા હોય અને એક દીકરી છે ઈ કે, હવે એને કારખાનું છે, ફેક્ટરી છે, બધું છે ઈ કે, હવે એ એક એક કરોડના કારખાના છે, તો હવે સ્વાભાવિક છે મારે મારી દીકરીને લગ્ન કરવા હોય તો એમાં ત્રણ ભાગ કરવા પડે. કારણ કે હું તો જીતે જી ભગવાને જે મને અમૂલ્ય ગિફ્ટ એટલે કે ભેટ આપી છે એમાં હું ક્યાંય પાપના પોટલા બાંધવા તૈયાર નથી. શું કામ મારે બાંધવા જોઈએ? એ કે કોકના નસીબથી, એના નસીબથી ચાલતું હોય તો કોને ખબર, એટલે એનો હિસ્સો છે એ મારે એને આપવો પડે, એ હકીકત છે. આજે એ કે બે અઢી કરોડના માની લો કે અમારી ફેક્ટરી કે કંપની હોય કે વાડી હોય કે વોટેવર જે કાંઈ પણ વેપાર તમે કરતા હોય તો એમાં એનો ત્રીજો ભાગ તો સો ટકા થાય. હવે એને ફેક્ટરીમાં તમે મિલકતમાં ભાગ દો તો એ શક્ય નથી, કારણ કે એ પાછા પાછળ ડખા થાય. બહુ સમજવા જેવો મુદ્દો છે. એના કરતા એ કે અમે એને દાગીના સ્વરૂપે નક્કી કર્યું કે એના ભાગનો એને હિસ્સો આપી દેવો. કાલે ઉઠીને ભગવાનના ચોપડે આપણે ખોટા ન ગણાય કે ભાઈ મેં તમને આટલું આપ્યું, આના થકી તમને આપ્યું અને તમે એને જ નથી આપ્યું, એ અન્યાય છે. સમજજો, મુદ્દો બહુ ગહેરો છે. કુદરત એમ કે છે કે મેં આ દીકરી થકી તમને આપ્યું અને તમે એને વળાવવા ટાઈમે કાંઈ નું આપ્યું, તો એ પાપનો પોટલો કોણ બાંધે ઈ કે, એટલે એ બાંધવા જેવો જ નથી. એટલે ઈ કે અમે આ પ્રથા ચાલુ કરીને દાગીના જ શું કામ, રોકડા શું કામ નહીં, બીજી વસ્તુ શું કામ નહીં. મને કે દાગીના એટલા માટે કે જ્યારે જો સ્ત્રી છે એ શણગારનો બહુ શોખ હોય, દાગીના એટલા માટે એ પહેરે કે એને જ્યારે પણ દાગીના પહેરે એટલે એને બાપની અંદરથી આમ આનંદ આવે કે મારા બાપે આ બનાવી દીધેલી વસ્તુ છે, એ કાયમ ખુશ રહે. અને જો પેટર્ન બદલાય, ગમે એ બદલાય, પણ એના બાપે દીધેલી વસ્તુ છે ને, એટલે એ એને ક્યારેય ખોટી કે નબળી લાગવાની જ નથી. આ દીકરી છે. જો બાપ અને દીકરીનો સંબંધ છે ને આ પૃથ્વી ઉપર સૌથી મજબૂત છે. આ દુનિયામાં એના બે સિવાય કોઈ ન સમજી શકે. સેમ એવો જ દીકરો અને માં, આ જે સંબંધ છે ને એ દુનિયામાં બહુ અતૂટ છે, એને કોઈ સમજી જ ન શકે. પ્રકૃતિએ બીજાને આ સમજવા માટે મુદ્દો આપ્યો જ નથી. એટલે આ જે મુદ્દો છે ને એ બહુ ચર્ચાનો હતો, એટલે મેં તમારી સામે રજૂ એટલા માટે કર્યું કે આ પ્રથા બંધ નહીં થાય. હું એમ નથી કહેતો બંધ કરવી જોઈએ કે ચાલુ રાખવી જોઈએ, પણ આનો મુખ્ય ઉદ્દેશ છે ને એ એનો હિસ્સો આપવાનો છે. દરેક દીકરીને એનો હિસ્સો આપવો જ પડે. મેં કીધું પણ તમે એને એફડી કરાવી દો ને રોકડા રૂપિયા રાખો તો? મને કે જો કાલ કોને ખબર, પછી એના ભાઈઓ દે કે ન દે, એની પાછળ કોણ આવે, કેવું આવે, શું છે એ કોને ખબર. એના કરતા અમે જીતેજી આ વસ્તુ એને આપી દઈ, એટલે અમે આ ઋણમાંથી મુક્ત થયા. હવે મિત્રો સમાજની સોચ કેટલી મજબૂત છે સમજજો. હું અહીંયા દેખાદેખી યા આપવું જ જોઈએ એના ફેવરમાં નથી, જેની જેવી યથાશક્તિ એ પ્રમાણે આપવું પડે. મેં કીધું પણ આ તો આટલા આપે છે. મને કે જો એ તો દરેકને કેટલી યથાશક્તિ ને કેટલી વસ્તુ છે એને સમજવાની છે.
સમાજ ક્યાં કહે છે કે તમે આટલું જ આપો, એવો કઈ નિયમ છે? ન આપો એવો નિયમ છે. પાછલે બાય નથી આપે, પણ આપશે એ ફાઇનલ છે, કારણ કે એનો હિસ્સો છે. કાયદેસર સુપ્રીમ કોર્ટે પણ હવે માન્યું છે કે દીકરીને એનો ભાગ આપવો પડે. પાંચ સંતાન હોય તો પાંચ ભાગ પડે, બે સંતાન હોય તો બે ભાગ પડે, એ હકીકત છે. તો અમે એને આ વસ્તુ વર્ષોથી આપીએ છીએ અને ઋણ કમાઈએ છીએ અને પુણ્ય મળે છે, એ કે આ હકીકત છે. એટલે આ તમે કોઈ સમજતા હોય કે આમાંથી છટકી જાય ને, જો એ શક્ય નથી. અને જો છટકવાનો બહારો કરશે કોઈ પણ, તો એ દીકરી છે એ મિલકતમાં ભાગ માંગશે, એ હકીકત છે. એટલે એના પહેલા આ પ્રથા ખરેખર બહુ વ્યાજબી છે, કારણ કે દીકરીને એના ભાગનો હિસ્સો આપવો જ જોઈએ, એટલે આ પ્રથા છે. અને વડીલે જે વાત કરી એ ખરેખર સમજવા જેવી છે કે આ પ્રથા એટલા માટે ચાલુ કરી છે, બાકી કોઈ બીજો હિસ્સો નથી. તમે એના રોકડા રૂપિયા આપો એટલે તો વપરાઈ જવાના છે, કોણ વાપરી નાખે એ નક્કી નથી, બરાબર ને? પણ આ વસ્તુ એને કાયમ તકલીફમાંથી ઉગારવા માટેનો ઉદ્દેશ છે. આ વડીલશ્રીનું કહેવાનું છે. તમારું શું માનવું છે ને એ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, મને ખબર પડે કે આ વડીલે વાત કરી એમાં કેટલા ટકા સત્ય છે અને અંદર ઉતારવા જેવી છે કે નહીં, બરાબર ને? Thank you very much, thank you for listening me. હા, ગોવિંદ સરના પેજને ફોલો કરી દેવા વિનંતી. આવી આવી વસ્તુ ઘણા બધા ટોપિક આપણે ચર્ચા કરશું. Thank you very much.